આજે તો પંખામાં રેગ્યુલેટર નાખવા હાટુ મોઢામાં વાયર નાખવા માંડ્યો. વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જાય.
હા ભાઈ તેજસ, તું તો દુકાને હુવા જાવ તો લાગસ.
તું ઘડીક વાર આગો વહી જા ભાઈ છોટે તેજસ, નીંદર આવે છે બહુ પંખાના લીધે.
તો ભાઈ તેજસ, પંખામાં રેગ્યુલેટર નખાઈ દે, નીંદર આવવા માંડતી હોય તો બહુ.
હવે આ પંખો એવો છે કે એમાં રેગ્યુલેટર આવતું જ નથી, તોય છતાં આપણે ટ્રાય મારીએ અને ભડકા કરીએ.
ભાઈ હાલ તેજસ, હવે પંખો હારો છે એમ કરીને હવે તું પાછો આરામ કરવા માંડમાં. તું જલ્દી રેગ્યુલેટર ક્યાંકથી ગોતી આય ને જલ્દી નાખી દે.
હાલો તો હું બહાર જઈને રેગ્યુલેટર લઈ આવું છું. ગાય ગા. હાલો, હવાર હવારમાં સિત્તેર રૂપિયાનું રેગ્યુલેટર આવી ગયું. લ્યો, હવે ફિટ કરવું પડશે.
હા ભાઈ તેજસ, તારે તો મફતમાં જ ગોતવું હોય ને રેગ્યુલેટર, કોકનું ભંગારમાંથી ગોતી આવતો હોય તો તું.
હવે હું જોઈ લઉં છું કે આ હાંધામાં ફિટ કરી અને રેગ્યુલેટર હાલે છે.
એટલે ભાઈ તેજસ, ફિટ કરવા વાળાને બોલાવી લે, તું હાથે હાથે કરમાં બધું.
ના ભાઈ ના, હમણાં થઈ જાય ફિટ, એટલે જોઈ લઈએ આપણે ચાલુ કરીને. બીજું હોય હું આમાં.
એટલે ભાઈ તેજસ, તું ચાલુ વાયર મોઢામાં નાખમાં ભડાકા બોલાવી દે તું.
क्या साबित करना चाहता है तू?
એટલે ભાઈ છોટે તેજસ, કાંઈ સાબિત કરવા માંગતો નથી ને, વાયર છે બંધ.
વાયર બંધ છે એમ નહીં વાલા, લાઈટ બંધ છે એમ બોલ તું. અને આ હું તું કરે હળગાવસ બધું?
હવે તો ન થાય તો નવો જ પંખો મગાવી લેવો, ભલે ને ભડકા થાય. હાલો ભાઈ, આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે ને હવે કરીએ લાઈટ ચાલુ.
હાલ ભાઈ તેજસ, ચાલુ કરી દે એટલે અમને ભડકા જોઈએ તારા.
આનું નામ કહેવાય કારીગર. આ કરી નાખ્યો પંખો ધીમો ફૂલ ને લાલ ને લીલો ને.
अरे कहना क्या चाहते हो?
હા, તું તો ભાઈ તેજસ એટલો રાજી થઈ ગયો, તારું તો ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં નામ આવવું જોઈએ, એટલો તું રાજી થઈ ગયો છો હો.
હાલો લ્યો, પંખો તો આપણો થઈ ગયો ને પંખો ફિટ કરીને થાકી ગયો હોય તો સોડા પીવા ક્યાં આવવાનું? ટીજે સોફ્ટ ડ્રિંક્સ એન્ડ મોકટેલમાં, જાગનાથ વીસ પચીસ ના કોર્નર ઉપર, મોરી સાહેબના મેડિકલની સામે, રાજકોટ. તમે વિડીયોને લાઈક કેમ નથી કરતા યાર? લાઈક તો કરી દો ને ફોલો કરવાનું ભૂલતા નહીં હો, જલ્દી.